આ જાકેટ કેમ ઉપડતું નહીં?
मजा आएगा ना भिड़ो,
બે ઉપડે તો છે.
તો સવારમાં પડ્યું છે, ખબર નહીં પડતી કે ઠેકાણે મૂકી દઈએ? હે, હે, ખબર નહીં પડતી? ચાર કલાક તમે ઘરે નતા આવ્યા, આટલી ઘડા ક્યાં હતા તમે?
મર્દ કોઈ દિવસે જવાબ નથી આપતા. મારા ખાનદાનમાં આજ સુધી કોઈ વહુએ ડ્રેસ પહેર્યો નહીં અને તું એકલી જ એવી છે જે ડ્રેસ પહેરે છે.
જોવા આયા ત્યારે આખું ખાનદાન આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેરવા હતો, ત્યારે ના પાડી દેવી હતી. હમ. હે, એટલે તમે મને બ્લોક કેમ કરી?
કે મને કાળિયો કેમ કીધો?
બ્લોક કરવાથી તમે ધોળા બની ગયા? એટલે હું શું કહું છું ખબર છે, પાંચ મિનિટ પગ દબાઈ આપણને બહુ દુખાય છે, હું તમને સો રૂપિયા આપીશ.
अच्छा।
બે પાંચસો રૂપિયા હું આપીશ, તું મારા પગ દબાઈ દે પાંચ મિનિટ.
લાવો, નીકાળો પાંચસો રૂપિયા લાવો.
ये बढ़िया था गुरु।
देखा आपने लापरवाही का नतीजा है।
તમે ઘેર જઈએ હો,
જીજાજી, ધ્યાન રાખજો.
હમ આ વાંધો નહીં, ચિંતા ના કરો, હું તારા બેનનું જરૂરથી ધ્યાન રાખીશ.
મારા બેનનું નહીં, તમારું ધ્યાન રાખ.
હમ વીસ વર્ષ લાગે છે એક માને પોતાના છોકરાને જેન્ટલમેન બનાવતો, અને વીસ જ મિનિટ લાગે છે એક છોકરીને એ છોકરાને મેન્ટલ બનાવતો. હું મારી વાઈફને બિસ્કિટ નહીં ખવડાવતો, તને ક્યાંથી બિસ્કિટ ખવડાવે? ચાલ ભાગ ભાગ.
જાજો ફટોફટ જઈને દૂધ લેતા આવજો.
હું કોઈ નાનો ગીગલો છું તો તું મને એમ કહે છે કે દૂધ લેતા આવજો? અને જાતો બાદ ઠંડી કેવી પડે છે, બરોબર? કોઈ જવાન નહીં હોય તો.
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરમાં તમારે તમારા ભાઈબંધો જોડે જવાનું છે, ત્યાં ઠંડી નહીં લાગે? હું જોઉં છું તાર તાર.
એટલે પાંચસો લાવ લીટર લાવો અને દહીં લાવવાનું છે. સારું, ધમકીઓ આપી આપીને કામ કરાવડાવે છે.
બેટા, સ્કૂલમાં છોકરા કેટલા છે? સ્કૂલમાં છોકરીઓ કેટલી છે?
मजा आएगा ना भिड़ो।
ચોવીસ. તું તારા બાપ જેવો જ પાક્યો હો. બાકી ક્યારની બૂમો પાડું તમને વપરાતું નહીં?
શું કામ હતું?
કશું નહીં, હવે કોમ પતી ગયું. આખો દાડી ફોન મંતર મંતર કરો છો, તારા ઘરનું કશું કામ કરાવવું નહીં ને બસ આખો દાડી ફોન ફોન. જરાક તો ઘરનું કામ કરાવો થોડું.